હર માર વાજણ તે તો યા ભલે અગાડ્યા.
Happy Holi,
Happy Holi.
Happy Holi.
હવે જે આટલે જાય ને એના જોડેથી આપણે કલર નાખીએ. પેલા પૈસા માગીશું, પૈસા ના આલે તો કલર નાખીશું.
મોઢું જ કાળું કરી આપવાનું.
હો હો, કલરથી કાળું જ કરી નાખવું આજ. પૈસા લે, પૈસા
પૈસા
સના પૈસા?
પૈસા નકો કલર નાખીશું.
ના, કલર ના નાખતા, મારે બહાર જવાનું હોય લઈ રે. આજે આજે નહીં, બહાર જવાનું યાર અમારે આજે.
પેલા પૈસા પૈસા દસ રૂપિયા જેટલા આલવા એટલા.
પૈસા
હા, તે લાવો ફોન લાવો, હું ગૂગલ પે કરી દઉં.
પણ પૈસા મારે ગૂગલ પે થોડી રાખે એમ.
નહીં એ રાખે.
રોકડા નહીં તાર મારા જોડે તાર.
કોના લગાઈ મેલું
ના, એને નહીં કરતા નહીં.
તો પૈસા લાવો,
બહાર જવાનું અમારી યાર અત્યારે. પેલી
ના, પેલા
પૈસા
બસ જત
પૈસા આલો, પૈસા
લાવ તન.
બસ જતી રહી અમારી.
હેડો લે તા હેડો,
એમનેમ નહીં ચાલે.
એ એ અમારે બહાર જવાનું યાર, સમજો તમે.
પૈસા આલો તા.
વળતા આલું દે,
ના ના, વળતા તો તમે નાખશો તો બારથી બારથી.
વળતા હાલ દઉં, વળતા હાલ દઉં, વળતા હાલ દઉં,
પૈસા લો,
ના વળતા તો ના ભાઈ, હેડો હેડો રંગ રંગ કર હેડો.
વળતા હાલું યાર. તમને કીધું તો ખરી એક બસ યાર યાર, બહાર જવાનું અત્યારે અમારે.
પૈસા લઈ લો.
પૈસા પણ વળતા હાલ દઈએ, કીધું તો ખરી તમને.
લગાવ.
ના, વળતા હાલ દઈએ એવું હોય તો લો, હું તમને લગાવી દઉં બસ.
ના ના, તમને કલર
લ્યો. ના, આમાં બહાર જવાનું યાર, બહાર જવાનું યાર, તમે સમજતા નહીં. બાય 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 બાય, લગાવી દીધું.
આ છોકરી લગાડો.
એ કરી નાખ્યું બસ. લે,
તો કાઢ્યો
તમને કીધું તો ખરી યાર, હું વળતા પૈસા આલું તો રંગ લગાવવાનું તો આવે તમારે.
તો તો પૈસા આલો તમે પેલા.
હવે હું હાલે, હવે રંગ તો લગાવી દીધો.
હો,
ના ભાઈ, પૈસા લો.
હવે હું હા તે તમે હોય ઉભા રહો ના, ઉભા રહો, હું વળતા આવું પેલા ઈવન લઈને.
પૈસા તો મને આલે પેલા.
એ વળતા આપવાનું પડે પૈસા.
લે, હવે પટી ગયું. આ હું કહું તમારે કયો રંગ તમારી જોડે
એ પડ્યો હોય વાદળી કલર,
કયો હો? પણ કલર તો બતાવો, બતાવજો.
આરો કલર સૌ.
આ આનો અહીંથી પેલા પ્રકાશને જતો જોયો તો તમે?
ઓહો ઓહો, આ બાજુ જ જુઓ.
હા તો લે હળો, આપણે બધા ભેગા થઈને ઈવન રંગીએ.
હો હો, લે આ નેની છે.
એટલે બહાર જવાનું અમે આજે કેન્સલ કરવું પડશે મારે.
હો હો, આજે રંગી દેવું હો.
મેઘા જોજો.
આ તો એવો કલર કરવો હોય ને,
પેલું
અમાર મેઘા હા ને તો વાંધો નહીં. શું કેવું મેઘા?
મેઘા કલર કરશે. લે મેઘા તો કલર લે, કલર બસ.
હા, જવો ના જોવો પ્રકાશ આજે.
જલ્દી ખાતો એનો કલર કર.
શું કીધું?
હા બરાબર. આ પોટલી અંદર મેં દઉં હવે.
આ બેસો લે, આ બેસો.
અરે અરે અરે, જલ્દી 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 હવે કલર કરા.
ઊભો રે, ઊભો રે, ઊભો રે.
બસ બસ, થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું નહીં.
લા કલર
લે તમે
બસ હવે વધારે ના હોય બસ.
લે, કલર લેવો.
લાવો લાવજો, કલર લાવો, કલર લાવો.
હા, બસ બસ ભાઈ બસ, રંગી દો.
ના રંગવો પડે.
પેલો કલર આવજો.
ઉભા રહો તમે ભાઈ, પેલો ટોકર લાવજો આપડે.
નહીં, ઉભો રે ભાઈ, ઉભો રે કઈ યાર, ઉભો રે. લાય રંગ લાય, ઓય લાય રે લાય.
લા મારો આલો.
લે હવે ચિયો અડ કે
આય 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 લાય લાય પેલો પેલો.
લે લે
ચિયો અડ, અડજે અડ અડે ખબર પડે.
ના મરાય ભાઈ.
એક ના હવે તો અડજે અડ અડ.
વાત લાયો યાર. ઈ ઓને એ બેન આપણે બેન રંગવાના.
તે રંગવાના છે ને. ચિયો અડ પણ આ બે માંથી ચિયો અડ.
હા બસ, પણ આપણે એટલે એટલે આપણે આપણે બેન થઈને એ બેન આજે ગારે ગારો કરી દેવાના. ગારોમાં રંગ દેવું યાર તો.
હાર આગળ હેડો તા.
લે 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 લે
ઓય તો નહીં મેળ આવે. લાવજો લાવો, એક બાકી હજુ.
કલર લગાવી દે.
બસ બસ
પીલા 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 પીલા, પકડો પકડો પકડો. ના ના, એને નહીં, પીલા રહ્યા ને ઈયો લગાવી આપો.
અલે લે
લાય રંગ લાયો ને,
ના, મને વધારે ના કરતા હો કલર.
લે,
એવું ના ચાલે, થોડો તો રંગો પડે.
ના ના ના, બસ બસ
ઉભા રહો, ઉભા રહો. આ સોળી છે ને, ગુલાબી કલર કરીએ. ઉભા રહો.
બસ બસ, વધારે નહીં લગાવવા.
લે લો,
સતરંગી સતરંગી કરી દઈએ ઉભા.
ઉભા રહો. હા,
સતરંગી ત્યાં મસ્ત લાગે.
આયરા ગુલાબી નહીં થયા.
બસ બસ બસ
બસ બસ, હવે બસ થોડો અને પીલાને ગુલાબી કરી દો.
બસ, માપનો જ લગાવ.
હા, બરોબર, ઓકે.
બસ સતરંગી દેખી હવે. હા હા, જો હવે સતરંગી થઈ ગઈ, બરોબર.
બસ,
ઉભા રહો, જોબલી કલર થઈ ગયો.
કોણ બાકી?
હા,
બસ બસ, હવે બરોબર.
પેલા તો નહીં રંગવા દે.
પાણી ડોલ ભરીને જઈએ.
ના, પોણી ડોલ ભરીને ના જોય, એના કરતી કલર જ લગાવી દે ઈવોને.
હા, હેડો, લો રાખો,
ના પોણી ભરી જી પાછો થેલી. હા
હા થેલી ના ના, હતા હોરી હતા હોરી તો જઈને કાઢશું.
કાઢજો, કાઢો.
લે લો
હતા હોરી તમારે આપવાનું હોય ને.
લાવજો ભાઈ થોડો. લે,
લો, સતરંગી કલર, સતરંગી.
લાવ, તમારે નહીં રંગવાનું, લાવ.
એ મને થોડો આલો ભાઈ.
આ રંગ્યા તો ખરી, આટલા તો રંગ્યા, હવે કેટલા રંગાઈ તો જઈ.
રંગાઈ જ છીએ અમે, રહ્યા દો યાર.
આખું મોઢું કાઢ.
લેડો.
ઉભા રહો, ઉભા રહો, એક વાત કહું. પેલો એક છોકરો ખબર, લીલો કલર વાળો, એને પોણી ડોલ ભરીને વેળીએ.
હોવા.
તમે એને ઉભો રાખો, હું લઈને આવું પાણી.
હા તે વેળે, હા તે હું પકડી રાખું એને તમે.
આ પકડજો એને, આ બરોબરની હોળી રમાડીએ. આ તો પાક્કો કલર નાખું ને પોણીમાં. આ બધો કલર મિક્સ કરું, થોડો ગારો નાખું ના હોય તો.
有人，
આજ તો એવી હોળી રમાવું ને, કદી કલર લગાવવા નહીં ને એવો મેલ દઉં. સુનિલ,
અરે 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 અરે, બેઠો બેઠો બેઠો, વેદે વેદે, જલ્દી વેદે વેદે વેદે, બસ પીલા ઉપર વેદે, પીલા ઉપર વેદે, બસ મજા આવી ગઈ.
ઉભા રહો, ઉભા રહો. હા, બરોબર હોળી
હવે હોળી રંગી.
લાજી લે કલર જજો.
થઈ ને, થઈ ને હોળી.
સારું, હવે હા ને, આ બધાનું કામ કરતા કરતા બગાડે અને તો ઈવન હું પકડી રાખું અને તમે પોણી ડોલ ભરતા.
કને ઓન માટે
હોવા.
મારા માટે ના હોય એવું બધું, મારા માટે થોડી હોય, હું તો જતો રહી આખો.
અલ્યા, પકડી રાખજો,
પકડી લે, પકડી
એ
પકડી રાખજો.
લે.
સોદા સોદા મને સોદા સોદા.
પકડ્યો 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 પકડ્યો
આ
એ ના,
પકડ્યો
ઉભા રહો, પકડો, હડખું પકડો.
બસ બસ લે, બસ બસ લે, એ બસ બસ લે, બસ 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 બસ
પકડો પકડો.
હા,
આ હોળી થઈ.
બધાનું કામ કરતા કરતા બગાડે.
બસ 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 બસ. તમે બાકી રહો યાર, આવું ના ચાલે યાર, આવું ના ચાલે, ખોટું પડે યાર.
એવું ના હોય ભાઈ, એમ નહીં.
એને પકડો, પ્રકાશ ને પકડો, પ્રકાશ ને પકડાવો, પ્રકાશ ને પકડાવો.
પકડો પકડો.
લેડો.
હવે પ્રકાશ એકલો બાકી છે.
હા તે પ્રકાશ ને આપણે પકડીએ આગળ.
એ ના હો, મને ના પલાળતા નહીં લ્યા.
ના, હવે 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 બાકી પકડી રાખો લે, પકડી રાખો, પકડી રાખો.
ચલો ચલો, પકડી રાખો, પલાળો.
આખો પલાળો.
એ ભાઈ જાઓ, ગારો ના હોય, ગારો ના હોય ભાઈ, ગારો ના હોય, ગારો ના હોય, આવું ના હોય.
હેપી હોલી. કેવું મજા?
બરાબર, મજા આવી ગઈ. બધો ભલા ભલા કરતો તો નહીં.
બસ એ હવે લાવજે ને પેલું બેગ તો જ્યું. ઉભો રે.
હવે પેલા એને બાકી રહી ગયા હજુ પેલા આપણા હાથીભા.
બસ હવે બસ. આ મેઘા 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 આ બધા છે.
આ આપણા પેલા એ બાકી રહી ગયા હાથીભાઈ ને પેલા આપણા ગાભોજી ને બધા બાકી હ.
કોણ? હા, તે ઈવન જોડે જઈએ, લે હાડો.
હેડો જઈએ બધા આપણે રંગવા.
એ પ્રકાશ ઓમાય.
ઈ જઈએ તો પણ આપણા હાથીભાઈ બધું બાકી હ.
આ પેલા હાથીભાઈ ને બધા બાકી ઈવન રંગી દઈએ આપો જઈને.
પલાળવાના જ છે, ઈવન રંગવાના નહીં.
પલાળવા નહીં, ગારામ રગદોળવાના ઈવન.
હા તો એ જ કરીએ, ગટરમાં નાખીએ.
હા, તે લે હાડો.
હું કલર લઈને આવું.
સોણ.
હા, કલર લેતા જલ્દી.
સોણ લઈ લેવાનું.
તું એ કલર કલર હતા જોડે.
આ રીતે ગારો ચોપડવાનો.
કલર પડે ને તો પડે.
હા, બસ હવે જા જા, બસ બસ હવે જા, કલર લેતા કાકા, કલર લેતા, કલર કલર લાવ બસ એટલે.
આ લાયો કલર લઈને આવ ગાટો. હું કલર લઈને આવું. ગાળો ચોપડી ના હોય ને ગાળો ચોપડું.
આ ગારો તો પેલા હાથીભાઈ ચોપડી.
હા, એમ જ ચોપડવાના.
ગારો કે ગાળો ચોપડવા કે
ગાળો નહીં લે, ગારો ગારો ગાળો ના દે તો પાવ જેને અમે વાત કહું.
ગારો ગારો જ ચોપડવાનો.
ઉભા રહો.
હવે બીજા હું કહું તને
આપણે પેલા ભાઈને રંગવાના, તમને ખબર હે ને?
ખબર હે ને તને?
જે રીતે કરશું તે આપણે વિવાના
ગારો ચોપડ.
એ તા નહીં જઈ ના ખબર, અંક કરીને અંક દે આને.
એ તો
હા, બધો ગારો ગારો થઈ ગયો જો આયા.
ચલી ખબર પડી કે શીખવાડું હજુ?
આવડે ને? લગાવો ઓને, લગાવો ઓને, ગાળો લગાવો, ગાળો.
હા, અમે ઓ
આરે બહુ દાડે એમાં હાથમાં નતો. ગાળો લગાવો, ગાળો.
ઓ ઓ ચોપડો આયો ચોપડો ગારો ચોપડો.
આરો ના, આરો ના, આરો ના, ગાળો લગાવો, લગાવો.
વાગે વાગે નહીં.
ખબર પડે. બસ હવે
એ ભાઈ રાડે હવે
વાગે નહીં એવું કરવાનું.
હવે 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 પેલા હવે પેલા ઈવન જોડે જવાનું આપણે, હાથીભાઈ જોડે.
આવા ભાઈ ના
ધીરે ધીરે બસ ના હોય.
આપણે પેલા હાથીભાઈ ઈવન જોડે જવાનું, હાથીભાઈ જોડે જવાનું ને હવે. હાલે હાલો તો હાથીભાઈ ઈવન જોડે જઈએ, બરોબર?
તમને ના ચોપડો
હા,
પણ આને કેટલો રમાડવાના બાલે ઉભા થઈ ગયા. હા
કુના એ તો સ્ટાઈલ હે ત્યાં.
એ તો મુર્ગા છાપ બાલ.
હા, જો ક્યાં લાગો, આમ ક્યાં લાગો જોજો ખાલી.
તો તમારા બાલ હરખા કરો પેલા.
આમાં તો કમ્પ્લીટ જ છે.
ને તમારા ઉભા થઈ ગયા અમને કે
એ તો ઉભા થઈ જાય એ તો તા.
એ વાત તો થોડો કલર લાગ્યો, પેલો સુનિલ ધોવાઈ ગયો તો હજુ ઘસી નાખશે, બરોબર?
લેવડો પેલા હાથીભાઈ જોડે.
હા
હાથીભાઈ ના તમે તો તમે કલર કરો તો શું થયો?
એક બાજુ
એ તો ધોવાઈ જાય અને પોણી નતું વેડ્યું આપણો. Bye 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 bye.
મોઢું દેખાવું ના જોવે એવો કલર કરવાનો હોય.
હા, બસ.
અને આ જતો રહ્યો કલર. લા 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 કલર
ના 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 લા
એ તો જતો રે, એ તો જતો રે.
લા લા
બહુ ના હોય પછી.
લા લા
કલર જતો રહ્યો.
હા બસ બસ
આ થોડો થોડો ગાલે ગાલે
બતાવી દેવાનો.
બસ, આઈ ગયો
કલર જવો ના જો.
તમે તો લ્યા બાકી રહો પછી.
આઈ ગયો.
તમે ના બાકી રહેવા દો. આ એ પછી થોડું બાકી હે, આ એ થોડું બાકી હે, આ એ બાકી હે, આ એ બાકી, આ એ બાકી, આ એ બાકી.
પકડો પકડો એને, પકડો એને, મુઠે ચોપડો ઉભા રહો. ચોપડો ચોપડો.
એ બસ હવે હેડો, હાથીભાઈ ઈવન જોડે જઈએ.
લે હેડો, હવે ભેગા થઈ જાય કલર.
લે
જો ઓય
મન તો
અરે હવે આપણે એક બીજાને તો રંગી નાખ્યા હા, હવે પેલા બે જણા બાકી ઈવન માટે આવા જઈએ.
ભેગા તો દો.
હા તે હાથી ભાઈ રંગી દી આ ભાઈ ખેતરમાં જઈ.
હાથીના ગાભાજી.
હા
હા ગાભાજી હ ને.
બધો બધો રંગી જ દેવાના હોય.
હા પેલા જો એવું હોય તો ગારો હોય ને, ગારો ગારોમાં રગદો સીધો.
જે વચમાં આવે ને એમના રંગ જ દેવા હ.
હા, ઈવન તો ક્યારા ભરેલા હશે ખેતરમાં.
ના ગટર, ના ગટર હોય ગટર,
એટલે જ કહું. હા
એના અંદર ઊંઘાડીએ.
એમાં નાખી દેવાનું, ભાત લેવાનું.
હા હા તે વાંધો નહીં, પેલા રંગ લગાવવાનો આમ શું?
હાથી ભાઈ તો જશે જ નહીં.
ઉભા રહો, પેલી ડોલ લેતા આવો ને એમાં ડુઓ કરીએ સોણનો અને ગારાનો, પૈસા લઈને જઈએ.
હા એ સારું.
એ ઉભા એક બાઈક એક બાજુ
અંબારા હું લેતા તમે હેડો.
પાણી ભરતા પેલા પાણી.
એમાં કલર નાખી દેજો, ખબર ના પડે.
હા હા,
અને પા મેકા નહીં તે સોનનું
એક તે હો કે મેકાતા આપણે હું લેવા દેવા
એ કલર નાખી દઉં છું, ના મેં કલર.
પણ કલર કરવાનો આમ તો, પણ એ તો કલર
એમની એમ તો ત્યાં હોળી નું ખબર પડે કે ધૂળેટી રમ્યા જ નહીં એવું લાગે ને ઈવન. એ મેકાય તો મેકાય, એમાં હું થઈ ગયું કાલ ધૂળેટી તો હ
ધૂળેટી તો હ, પણ આ કલર કરીએ સારું. આમ તો સોણ તો કેવું મેકાય,
કે હો કે મેકાતું આપણા ઉપર થોડી વેડવાના, એટલે આપણે ઈવન ઉપર વેડવાનું.
પણ એ તો પછી એ પાછા વેરશે આપણા ઉપર.
અમે મેકા બાર મહિને નાતાય નહીં કશું નહીં તો એમાં હું મેકાય? તો અમે રોજ મેકાતા તો હોય.
નાતા નહીં ને.
ચો નાય હતા બાર મહિને, શિયાળામાં ચાર મહિના નહીં નાતા, પછી ચોમાસામાં તો પલળાય એટલે એમ ના એમ હુઈ જાય પલળીને સીધા.
હા હે તો તો પ્રકાશ આવ્યો.
તો તા આ પ્રકાશ કેટલા રહ્યો? પ્રકાશ
આ જો ખાલી કેવું કર્યું, જો ખાલી,
અરે તારી બાય બાય બાય.
જો ખાલી, હે જો નાખી દે બધું.
આ પેલો ચો કલર નાખજો ભાઈ થોડો. હા બાય બાય.
બસ જો ફેણ બેણ થાય ને મસ્ત.
હા લેડો લે મેઘા લેડો.
લેડો હો, હેડો હેડો.
તો જણનારી નું ધાવણ લાજે નમતી આલું તો આ રોમ.